પાછો આવીશ જો કોઈને બહુ મોટી હવા ભરાઈ ગઈ છે, કોઈને બહુ મોટું ભાજપની હવા ચડી ગઈ હોય, કિરીટ પટેલની હવા ચડી ગઈ, હું પાછો આવીશ અને એ ગુજરાતને બતાવો કે આ બેન આરે ભાજપના ગુંડાઓ છે એ કેવું વર્તન કરે.
આ કર્યું એ ગુંડો તો તું છો ભાઈ મોટો અત્યારે.
દાદાગીરી શું કામ? તો કે હું ભાજપનો માણસ છું એટલે દાદાગીરી કરી. શું કામ? અહીં જેમ પડ્યા છે ને એમાંથી હલાવે ને તોય મને કહી દેજો, હું જોઈશ કોણ પાણી વાળો ભાજપ વાળો છે.
કે જો ભાજપના ગુંડા અત્યારે બેલા રાખી દીધા છે, હવે તારા તેવડો તો તારા બાપને લેતો આય, આ બેલા એ પડ્યા છે, હવે તું આય.
આખા ગામને દબાવે અને આખું ગામ જોઈ રે એ શરમનો વિષય છે. એક બેનના ઘરની આગળ આ બધું બંધ કરી દીધું અને કોઈ એને કઈ કે નહીં.
હા, જો.
મામલતદાર શું ન્યાય કરતો હતો? આપણે હાથ ભાંગી ગયા છે, મામલતદાર હાટું જીવીએ છે આપણે. આટલી હદે ખોટું થયું.
આ કોર્ટમાં ગયો ભાઈ તોય નિર્ણય નો દીધો અમને, આજે 8 વર્ષ.
આ નિર્ણય થઈ ગયો, જેને મને ફાંસીએ ચડાવે ફાંસીએ ચડાવી દે, ધારાસભ્યને ફાંસીને ફંદે લટકાડી આ નિર્ણય કર્યો છે. કોનામ હિંમત છે એમ જોઈએ છે. એક બેન હારે આવું વર્તન થાય, આ કઈ વ્યાજબી વાત છે?
ભાઈ ફટાકિયા દિવાળી અહીંયા ફોડાવે પછી એમ કે,
તમે બોલો.
મારું કેવું ને, અહીંયા ફટાકિયા ફોડાવે પછી એમ કે હરગાવી નાખો, અંદર નાખો, જો કેતા જાય ને ધોયડા જાય.
ભાઈ હું તમને બધાને વિનંતી કરું છું કે થોડોક બેનને સપોર્ટ કરજો.
અવડા અવડા લગીએ.
એ સમાજના હતા.
હે, જે હોય જે હોય એ જે હોય, ગુંડાનું નામ નથી લેવું. તમે બધા ભવિષ્યમાં ગમે એ જ્ઞાતિના હોય, આ બધી જ્ઞાતિના છે, બધા ધર્મના માણસો, ખોટું થતું હોય ત્યાં બોલવાની ફરજ તો બધા ધર્મમાં લખી છે કે નથી લખી?
હા, લખી છે.
આ બધાના પોતપોતાના ધર્મ ગ્રંથોમાં છે કે નહીં? તો આ બેનને બીજી વાર હતો, હું પાછો આવીશ, હું પાછો આવીશ જો કોઈને બહુ મોટી હવા ભરાઈ ગઈ છે.
બાબુ નરસિંહ,
ભાઈ ઘડીક નુરાભાઈ, કોઈને બહુ મોટું ભાજપની હવા ચડી ગઈ હોય, કિરીટ પટેલની હવા ચડી ગઈ, હું પાછો આવીશ અને એ દિવાલની જેસીબી નો એક ટલ્લો મારી દઈશ. હું થોડાક દી ખમો, મને નવરા પડે મશીન લઈને હું આવીશ અને કોણ મને ફાંસીએ ચડાવે હું જોઈ લઈશ. આટલી હદે નાગાઈ કરવાની?
હા, કઈરી ને જો.
આટલી હદે દાદાગીરી?
કારણ કે મારા ગામનું માણસ બોલે એમ નથી એટલે કઈરી. મારે બોલવું એટલે આપણે આમાં રેકોર્ડિંગ કરીને પછી બધાને બાટે.
ભાજપના માણસ- ના ના, બાટે પણ અમે આપી દો, આખી ગુજરાતને બતાવો કે આ બેન આરે ભાજપના ગુંડાઓ છે એ કેવું વર્તન કરે. આ મેન ગેટ છે, થોડાક પાછા હટીને બતાવો તો બધા પાછા હટી જાવ, શું ઘટના બની. આ મેન ગેટ છે બેનના ઘરનો. થોડા ભાઈ પાછા હટી જાઓ, બધા નીચે હટી જાઓ, હટી જાઓ બધા. બતાવો તો બેલા બતાવવા દો.
ગોપાલભાઈ, સીસીસી રોડ.
આમલો આમલો હટાવો. આ બેનનું ઘર છે, આ વિશાળ હડમતિયા ગામ છે ભેસાણ તાલુકાનું. આ મેન ગેટ છે એનો. હવે અહીંયા ભાજપના માણસે બેલા મૂકી દીધા અહીંયા સળંગ. આ બધા અમે હાથે અડસેલ્યા. 8 વર્ષથી આ ગેટ બંધ કરી દીધો. આવી નાગાઈ કરવાની, બધા દાદાગીરી. શું કામ? તો કે હું ભાજપનો માણસ છું એટલે દાદાગીરી કરી. શું કામ? તો કે આ ભાઈ સીધા માણસ છે. આ બેલા અહીંયા મૂકી દીધા, અહીં સુધી લાઈન હતી અત્યારે. આમ આ ગેટની બહાર કેમ નીકળવાનું? તો બેને મને આજે હું ગામમાં આવ્યો, ફરિયાદ કરી, કીધું હાલો આપણે જ કાઢી નાખીએ બેલા. મામલતદાર શું કાઢવાનું?
બરાબર.
મામલતદાર ભાઈ આવતા જોઈને મુદ્દા પર જોઈને પાછા વયા જાય.
ભાઈ, બધા ભાજપથી બીવે છે, ભાજપની લાજ કાઢે છે.
હા, ના ના, એ વાત.
આજે અમે ભેસાણ તાલુકાના વિશાળ હડમતિયા ગામે આ બેનના ઘરનો ગેટ ખુલ્લો કર્યો છે.
હા, બસ.
જે ભાજપ વાળા મોકાતું હોય મને ફાંસીએ ચડાવી દે, હું જોઉં છું કોણ મને કઈ ફાંસીએ ચડાવે. આટલી હદે નાગાઈ કરવાની ગામડામાં ગરીબ માણસો હારે?
જો હાલે ને ભલે.
નાના માણસો હોય, ગરીબ માણસો હોય.
કિરીટ પટેલ જ કરાવે છે, સમજી લેજો.
કે અહીંયા બેલા ગોઠવી દીધા ઘરની આમે 8 વર્ષ સુધી સળંગ, તો બહાર કેમ જવાનું, અંદર કેમ આવવાનું?
આ એક પાયો કર્યો ને તા વંડી સણવા નહોતા દેતા. હાંજે પાયો ચોખ્ખો કરે એટલે બેલા ન્યા સણાવી દેતા. આ તો અમારા કડી આવે ચોખ્ખી કરી કરીને આ દિવાલ કરી.
બીજી વાર અહીંયા બે બેલાઈ જો હલાવે ને, અમે જેમ નાખ્યા છે એમાં હલાવે ને તો મને ફોન કરી દેજો. અહીં જેમ પડ્યા છે ને એમાંથી હલાવે ને તો મને કહી દેજો, હું જોઈશ કોણ પાણી વાળો ભાજપ વાળો છે. એવું થોડું જ. જેમ મૂક્યા છે ને એમ રહેવા જોઈએ. અહીંથી કોઈ સીધાય નથી મૂકવાના. હવે ફેંક્યા એમ ભલે પડ્યા, ગોઠવવાની જરૂર નથી.
ભલે પડ્યા.
એવી દાદાગીરી થોડી હોય. ગામ લોકો તમે જરાક બેનને ટેકો આપજો, હાવ આવું ન કરતા.
મને કીધું નહીં, તમન્ના હતી હું કહું, એક વાર
બેન જ ના પાડતા હતા, નકર અમે તો કહેતા.
કાંઈ વાંધો નહીં, હવે હું બધાની રજા લઉં છું. ટેકો રાખજો જરાક, બરાબર? હાલો.
સરપંચ અને ભેસાણ તાલુકા ભાજપનો ઉપપ્રમુખ છું. આ જે બનાવ બન્યો એનો હું આ બધી રીતે આ મેં વાકેફ છું. પંચાયતને ભેગી રાખી મામલતદાર શ્રી, પ્રાંત શ્રી, એ ગુંડો તો તું છો ભાઈ મોટો. અત્યારે તે પાટીદારના 14 14 છોકરાને હોમી દીધા, તારે અમારા ગામમાં આવી અને આવું કૃત્ય કરવાનું ભાઈ અમને બધાવાસ? તારે કોર્ટ હુકમ કરે તો આ બેલા બેલા આ પાર્ટી લેવા અત્યારે તૈયાર છે. આ કેસ કોર્ટમાં હાલી રહ્યો છે 4 વર્ષની અંદર. તો છતાંય તું ભાઈ કોણ? મામલતદારથી મોટો તું, પ્રાંતથી મોટો તું, તો આવી રીતના તું અહીંયા આવીને માણસોને બધવાનું કરે, જ્યાં આવીને વિડીયો શોભાજી કરે, અને તું એવું કહેશો કે અહીંયા હલાણ 8 વર્ષથી બંધ છે, એની પાછળ મિત્રો પાછળ ડેલો છે જ, છતાંય આ લોકોને બે બાજુ હાલવું છે અને આવી રીતના ખોટે ખોટા એ બધવાના ધંધા કરે છે, ગામમાં અશાંતિ ફેલાવે છે. અને હવે તું એમ કહેશો ભાજપના ગુંડા અત્યારે બેલા રાખી દીધા છે, હવે તારા તેવડો તો તારા બાપને લેતો આય, આ બેલા એ પડ્યા છે, હવે તું આય.
હવે હટાવી.